નજર કરો ત્યાં બળતરા થાય એ આંખ ને સંતોષ ન થાય એવું બધું જોવા મળે હવે આમાં સમાધિ ક્યાં લાગે કોઈ બહુ સુંદર કે નજર નાખીએ ત્યાં નંબર વધી જાય આવા વિચિત્ર દ્રશ્યો જોવા મળે હવે આમાં ધ્યાન એના ધ્યાન ન લાગે તો વાંધો નહીં પણ વ્યક્તિ જીવનનું ધ્યાન રાખે તોય બહુ સારું છે અને સમાધિમાં જો ઈશ્વર મળતા હોત તો અત્યારે સમાધિ કોને લાગે એ સજુગનો સમય હતો એ સહજમાં સમાધિ હતી સહજમાં માણસ આ મામથો આંખ બંધ કરે તો ધ્યાન લાગી જતું પછી થોડો કાળ થોડો આમ સમય થોડો નીચો આવ્યો ત્રેતા આજે સત ત્રેતા દ્વાપર અને કલી એમાં એક એક પગ ધર્મનો તૂટે છે ચાર પગ માથે ધર્મ હતો એ સદજુગ એનું નામ છે પછી ત્રણ પગ ઉપર ધર્મ તો એનું નામ છે ત્રેતા બે પગ ઉપર ધર્મ પછી બે પગ ખંડિત થયા બે પગ ઉપર જ ધર્મ આવ્યો એનું નામ છે દ્વાપર દ્વિ બે પગ અને એક જ પગ ઉપર ધર્મ અત્યારે ઊભો છે એનું નામ છે કળયુગ એટલે ત્રેતામાં યજ્ઞ દ્વારા ઈશ્વર મળતા ભગવાન રામનું પ્રાગટી યજ્ઞ દ્વારા છે ને શ્રંગી ઋષિ વસિષ્ઠ બોલાવા પુત્ર લાગી શુભ યજ્ઞ કરાવવા ભગવાન રામનું પ્રાગટી યજ્ઞમાંથી યજ્ઞનો પ્રસાદ મળ્યો ભગવતી કૌશલ્યાએ ખાધો અને ભગવાન રામનું પ્રાગટ્ય થયું બહુ પ્રસિદ્ધ રામાયણની વાત છે આ યજ્ઞકાળ અત્યારે યજ્ઞકાળ નથી યજ્ઞ કરવો જોઈએ આપણે પણ યજ્ઞના જે સંયમો નિયમો એ કળિયુગમાં કઠિન છે યજ્ઞ એ એવા યજ્ઞ કરાવનારા યજમાનો અને એવા યજ્ઞ કરનારા બ્રાહ્મણો આ બેયનો અભાવ છે ને કારણ કે કળિયુગ છે અમારા વડીલ અગસ્તૃ અગસ્તૃ છે શાસ્ત્રમાં લખ્યું છે કે એક જ અંજલિમાં દરિયો દરિયો પી ગયા આખો એક જ સમુદ્ર કિનારે જતા હતા ને એમાં સંધ્યાનો સમય થયો સંધ્યા કરવા માટે બેઠા તો પાછળથી સમુદ્ર એ ઝાલક મારી ધ્યાન ભંગ થઈ ગયા સમુદ્રને કીધું ભાઈ હું સંધ્યા કરું ધ્યાન કરું જરા શાંતિ શાંતિ રાખને ન માયનો બીજી વાર ઝાલક મારી અસ્ત એ કહ્યું ભાઈ મેં તને કીધું ને તું શાંત રહે હું હું ધ્યાન કરું સંધ્યા કરું છું એટલે ફરી ગયા મહારાજ અને અંજલીમાં આખો દરિયો પી સંધ્યા પૂજા કરી પૂજા પાઠ કરીને કાઢી મહારાષ્ટ્રમાં તો હજી કહેવત છે મરાઠીમાં બગ સમુદ્ર અગસ્ત આલા દરિયો જયારે વધારે તોફાન કરે ત્યારે એને ભય આપે છે કે જો આવ્યો હવે એ એ હા બ્રાહ્મણ ઈ વખતે અગસ્ત ઋષિ આખો દરિયો પી ગયા અને અમારાથી બે ગ્લાસ પાણી પીવાતું નથી જો આનો અર્થ એવો નહીં કરતા કે એ બધા સાચા ને અમે ખોટા એવો અર્થ નહીં કરતા હા અમે તે ચોવીસ કેરેટ જ છીએ પણ અત્યારે એ સમય નથી તમે એમ કહો કે અગસ્ત મહારાજ દરિયો પી ગયા તા તમે દરિયો પી તો એ અત્યારે કળિયુગ છે દ્વાપરમાં ઈશ્વર પૂજન થી મળતા દ્વાપર અર્ચનનો યુગ હતો એ અર્ચનનું પણ સામર્થ્ય અત્યારે નથી કળિયુગમાં કેવલ કલૌ કેશવ કીર્તના પરમાત્મા એટલી બધી કૃપા કરી કે ભાઈ કળિયુગમાં મને કાંઈ જરૂર નથી કેવલ મારું કીર્તન કરશો તો હું મળી જઈશ કોઈ પૂછ્યું ભગવાનને કે પ્રભુ આ તમે કીર્તનથી મળશો તો કોને કોને મળશો તો બોલે જે ભાવથી મને પોકારશે એને હું મળીશ અને ઇતિહાસ એમ કહે છે કે આ સંસારમાં ઈશ્વર જેને જેને મળ્યા છે એને સામે આવી અને મળ્યા અને એ મળવાનું સાધન કયું હતું કેવલ પરમાત્માનું કીર્તન